પોલીસના જણાવ્યા મુજબ, ગત 2015ના વર્ષમાં ડુમસ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરીને પલાયન થઈ ગયેલા તસ્કરને એલસીબી ઝોન 6 સ્ટાફે પકડવા કવાયત હાથ ધરી હતી. પોલીસ તસ્કરને પકડવા રાજસ્થાન રાજ્યના ડીગ જિલ્લાના તેલિકાબાસ ગામે પહોંચી હતી. તેમજ 2 દિવસ સુધી વોચ ગોઠવીને રાજસ્થાની વેશભૂષા ધારણ કરીને તસ્કર ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવને દબોચી લીધો હતો. ઇમામુદ્દીનને પકડીને વધુ તપાસ અર્થે ડુમસ પોલીસને સુપરત કર્યા છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર 2 સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસ્તા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 surat શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન 6 એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર 31/2015, ઇપિકો કલમ 457, 380, 114, 411 ઘરફોડના મુજબના કામે નાસ્તો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ તેના મૂળ વતન ગામ તેલિકાબાસ, સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ 1100 કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા 10 વર્ષથી નાસ્તો ફરતો હતો. જે આરોપીને ઝોન 6 એલસીબીની ટીમે તેમને હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે.
આજે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એ ત્યાં શું કામ કરતો હતો અને કઈ જગ્યા ઉપર તે સંતાયેલો?
આ આરોપી તેના મૂળ વતનના ગામે સંતાઈને છૂટક મજૂરી કરતો હતો તથા પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૂળે તે અહીં કરેલા ગુનાથી સંતાઈને નાસ્તો ફરતો રહેતો હતો અને પોતાના વતન ખાતે તે આવેલા હોવાની બાતમી મળેલ હતી.
એ ગુનો કર્યા બાદ કયા કયા, કઈ કઈ જગ્યા ઉપર એ ગયેલો છે?
આ આરોપી આ ગુનો કર્યા બાદ અહીંથી નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ તે વિવિધ સ્થળે સંતાતો ફરતો હતો અને થોડા થોડા સમયે પોતાના વતન આવતો હોવાની બાતમી મળેલ છે.